પંચાંગ અનુસાર આજે છે વદ પક્ષની ચોથ અને મંગળવાર, જેને અંગારકી ચોથ તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે ગણપતિ બાપાની કૃપા મેળવવા માટે વ્રત અને પૂજન કરવાનો મહિમા રહેલો છે. આ વખતની અંગારકી ચોથ એટલા માટે ખાસ છે કારણ કે શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને એમાં પણ આજે અંગારકી ચોથ છે, જેથી આજના દિવસે શિવ અને ગણેશને ભજવાનો શ્રેષ્ઠ અવસર છે. તો ચાલો આજના દિવસના વિધિ વિધાન જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જટાભુજંગ પિંગલ સ્ફુરત ફણામણિ પ્રભા કદંબ કુકુમદ્રવ પ્રલિપ્રદીપ ઘુમુખે મદાંત સિંધુ રસપુરત્વ ગોતરી તમે દુરે મનોવિનોદમદ્ભુતમ બિભર્તુ ભૂત ભર્તરી. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે અંગારકી ચોથનો મહિમા તમને હું કહું છું. અંગારકી ચોથનું ઉપાય કરવાથી કેવા લાભ થાય છે, અંગારકી ચોથમાં કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, ચોથની અંદર અર્ઘ્યનો અર્ઘ્ય કઈ રીતે આપવું જોઈએ, દરેક જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને આપવાનો છું. મિત્રો, ખાસ કરીને ચોથની વાત કરીએ તો ચતુર્થી તિથિ જે છે, ચોથ તિથિ ભગવાન ગણેશજીને સમર્પિત છે. ગણેશજીને ચોથ બહુ જ પ્રિય છે. આમે ભગવાન ગણેશજીનો જન્મ પણ ચતુર્થીના દિવસે થયેલો છે. અને તિથિની વાત કરીએ તો દરેક તિથિની માતા જે છે એ ચતુર્થી તિથિ છે. તિથિમાં પણ આપણે જોઈએ તો અહીંયા બે તિથિ હોય છે, ખાસ કરીને સુદ અને વદ, કૃષ્ણ પક્ષની તિથિ અને વદ પક્ષની તિથિ. એવું કહેવાય છે કે એક તિથિને સંકટ ચતુર્થી કહેવાય, એક તિથિને વિનાયક ચતુર્થી કહેવાય અને એક આવે છે અંગારકી ચોથ. એ શું છે તમને કહું. અંગારકી ચોથ એટલે કે જે દિવસે ચોથ હોય અને પાછો મંગળવાર આવતો હોય તો તે દિવસ બની જાય છે અંગારકી ચોથ, જે વર્ષમાં એકાદ બે વખત હોય છે. પણ આ વખતે એ ચોથ શ્રાવણ માસ અને અંગારકી ચોથ એટલે શિવ અને ગણેશજીની બંનેની કૃપા. ગણેશજીની કૃપા તો મળે, પણ જોડે જોડે મહાદેવજી પણ કૃપા વરસાવે છે.
એવું કહેવાય છે કે કૃષ્ણ ચતુર્થી અને શુક્લ ચતુર્થીએ ભગવાન ગણેશજીનું તપ કર્યું હતું અને તપના પ્રભાવથી ભગવાન ગણેશજી પ્રસન્ન થયા હતા અને શુક્લ ચતુર્થી અને કૃષ્ણ ચતુર્થીને ભગવાન ગણેશજીએ વરદાન આપ્યા હતા. એવું કહેવાય છે કે કૃષ્ણ ચતુર્થીને ભગવાને વરદાન આપ્યું કે જો જે ભક્ત તારું વ્રત કરશે એના જીવનના સમસ્ત સંકટોમાંથી મુક્તિ મળશે. અને શુક્લ ચતુર્થીને વરદાન આપ્યું કે જે વ્યક્તિ તારું વ્રત કરશે તેના જીવનના તેના જીવનમાં તેની સમસ્ત મનોકામના સિદ્ધિ થશે, મનોકામનાની પૂર્તિ થશે. અને અંગારકી ચોથ આવતી હોય ત્યારે એવું કહેવાય છે કે જે વ્યક્તિ અંગારકી ચોથ આવતી હોય અને તે વ્રત કરે છે તો એનાથી એની સંકટ અને સમસ્ત મનોકામના સિદ્ધ થાય છે. બંને ફલ જો પ્રાપ્ત થતા હોય તો એ અંગારકી ચોથ છે. જેથી દરેક સંકટ ચતુર્થીને અને વિનાયક ચતુર્થીમાં વિશેષ મહત્વ વળી જાય છે અંગારકી ચતુર્થીનો. તો આપણે અંગારકી ચતુર્થીમાં શું કરવું જોઈએ? ભગવાન ગણેશજીની પૂજા કરવી જોઈએ, ચતુર્થી માતાજીની પૂજા કરવી જોઈએ અને ભગવાન ચંદ્રદેવની પૂજા કરવી જોઈએ અને ઉપવાસ કરવો જોઈએ. ચતુર્થી જે લોકો કરતા હોય તે લોકોએ ભગવાન ગણેશજીની આરાધના કરવી જોઈએ, જેમાં ઉપવાસ કરી અને એક બાજેટ ઉપર લાલ રંગનું વસ્ત્ર પાથરવું અને એની ઉપર ઘઉં પાથરવા અને ઘઉંની ઉપર ભગવાન ગણેશજી અને રિદ્ધિ સિદ્ધિ બિરાજમાન કરવા. બાજુમાં એક પાત્રની અંદર તિથિ માતા ચતુર્થી તિથિની પૂજા કરવાની અને જોડે ચંદ્રદેવની પણ એક સોપારી મૂકી શકાય. મતલબ ચતુર્થી તિથિની સોપારી અને એક ચંદ્રદેવની સોપારી મૂકવાની. અખંડ દીવો કરવો, ભગવાન ગણેશજીની ષોડશોપચાર પૂજન કરવાનું, સાથે સાથે ચતુર્થી તિથિ અને ચંદ્રદેવની પણ પૂજા કરવાની. એક તાંબાના કલશમાં જલ ભરી નારિયેલ મૂકી અને પુણ્યવાચન કરી કલશ પૂજન કરવું. ભગવાન ગણેશજીને એવું કહેવાય છે કે આ મંત્ર દ્વારા ભગવાન ગણેશજીની પૂજા કરવાની. પૂજાની અંદર તો પૂજાનો ક્રમ આપણે જાણીએ છીએ કે જ્યારે પૂજા કરીએ છીએ ત્યારે સૌ પ્રથમ પહેલાં ભગવાન ગણેશજીને બોલાવીએ છીએ, આવાહન કરીએ, સ્વાગત કરીએ, ભગવાનને સ્નાન કરાવીએ, જલથી સ્નાન કરાવીએ, પંચામૃતથી સ્નાન કરાવીએ, ભગવાનને તિલક ચોખા પુષ્પથી ભગવાનને પૂજન કરીએ. પણ એ પૂજાની અંદર મંત્ર આપણે તમે જ્યારે પૂજા કરો છો ત્યારે આ મંત્ર ભગવાન ગણેશજીનો બોલીને પૂજા કરજો, બહુ જ સારું રહેશે. આમ તો ઓમ ગંગ ગણપતયે નમઃ આ મંત્ર લેવાય અથવા મહામંત્ર ઓમ શ્રીમ રીમ ક્લીમ ગ્લોમ ગમ ગણપતયે વર વરદ સર્વજનમ મે વશમાનાય સ્વાહા. ભગવાન ગણેશજીનો આ મંત્ર ઓમ શ્રીમ રીમ ક્લીમ ગ્લોમ ગમ ગણપતયે વરવરદ સર્વજનમ મે વશમાનાય સ્વાહા. આ મંત્રથી એવું કહેવાય છે કે ગણેશજીની પૂજા કરવાથી એક અલગ પ્રકારની તાકાત મળે છે. લોકો તમારાથી પ્રભાવિત, વસમાનાય સ્વાહા, તમારાથી વશમાં થાય છે, મતલબ તમારાથી પ્રભાવિત થાય છે. ભગવાન ગણેશજીનું મેં કહ્યું તે એ પ્રમાણે આ મંત્ર લઈ શકાય અથવા નાનો ઓમ ગંગ ગણપતય નમઃ મંત્રથી પણ ભગવાન ગણેશજીની પૂજા વિધિ વિધાન કરવાની, સાથે સાથે ગણેશજીની સાથે રિદ્ધિ સિદ્ધિ અને ચતુર્થી મૈયા અને ચંદ્રદેવની પૂજા કરવી જોઈએ. હવે રહી વાત એક અર્ઘ્યની, મારે વાત કરવી છે. અર્ઘ્યનું શાસ્ત્રમાં જેમ પૂજામાં જેમ ઉપવાસનું મહત્ત્વ છે તેટલું જ અર્ઘ્યનું પણ મહત્ત્વ છે. કોઈ પણ પૂજા પાઠ હોય ને ભગવાનને તમે જો અર્ઘ્ય પ્રદાન કરો છો તો એ વિશેષ પરિણામ આપે છે. તો અંગારકી ચોથમાં ત્રણ દેવને અર્ઘ્ય પ્રદાન થાય છે. એક ભગવાન ગણેશજીને, એક ચતુર્થી માતાને અને એક ચંદ્રદેવને. હવે અર્ઘ્ય પ્રદાન ક્યારે કરવું એ પણ તમને કહું અને અર્ઘ્ય પ્રદાન કઈ રીતે કરવું એ પણ કહી દઉં. ભગવાન ગણેશજીને અર્ઘ્ય પ્રદાન જ્યારે સાયંકાલે ચંદ્રદેવ ચંદ્ર ઉદય થાય, ચંદ્રોદય થતો હોય એના એક કલાક પહેલાં ગણેશજીને અને ચતુર્થી માતાને અર્ઘ્ય પ્રદાન કરવું અને જ્યારે ચંદ્રોદય થાય ત્યારે ચંદ્રદેવને અર્ઘ્ય પ્રદાન કરવું. અર્ઘ્ય પ્રદાન એટલે કે જેમ સૂર્યદેવને અર્ઘ્ય પ્રદાન કરીએ છીએ તે રીતે ચંદ્રદેવને અને તે ચતુર્થી માતાને ગણેશજીને અર્ઘ્ય પ્રદાન કરવું. ચંદ્રદેવને તો સૂર્યને જેમ તાંબાના લોટામાં અર્પણ કરીએ તેમ ચંદ્રને પણ અર્પણ કરી શકાય, પણ ગણેશજીને તાંબાનો લોટો જો તમે તરફાણામાં મતલબ પૂજા કરતા હોય ત્યાં તાંબાના લોટાથી અર્ઘ્ય પ્રદાન કરો તો બધી ચારે બાજુ ઢોળાતું હોય, તો ત્યાં આપણે એક ચમચીમાં બધી વસ્તુ લઈને અર્ઘ્ય પ્રદાન કરવાની. અર્ઘ્ય પ્રદાનમાં શું હોય તો કે પાણી લેવાનું, પાણીની અંદર કંકુ ચોખા ફૂલ નાખી, કંકુ ચોખા ફૂલ પધરાઈ અને ભગવાનને અર્પણ કરવાનું. લોટો હોય તો લોટામાં નાખીને અર્પણ થાય અને જો ચમચીમાં લઈએ છીએ તો એ આચમની કહેવાય સંસ્કૃતમાં, જે તાંબાની હોય એને આચમની કહેવાય. એમાં પાણી લેવાનું, કંકુ ચોખા ફૂલ એની ઉપર મૂકીને ભગવાનને અર્પણ કરવાનું, એને અર્ઘ્ય કહેવાય. હવે ભગવાન ગણેશજીને અર્ઘ્ય પ્રદાન કરતા હોય તો ગણેશજીના અર્ઘ્યનો મંત્રમાં શું લખ્યું છે કે ગણેશજીને જો અર્ઘ્ય આપો છો તો શું લાભ થાય છે? તો શ્લોકમાં લખ્યું છે ઓમ ગણેશાય નમસ્તુભ્યમ સર્વ સિદ્ધિ પ્રદાયકમ. હે ભગવાન ગણેશજી, હું તમને અર્ઘ્ય પ્રદાન કરું છું, સર્વ સિદ્ધિ, બધી પ્રકારની સિદ્ધિઓ મને પ્રાપ્ત થાય. ઓમ ગણેશાય નમસ્તુભ્યમ સર્વ સિદ્ધિ પ્રદાયક સંકષ્ટ હરમે દેવ. સર્વ સિદ્ધિ પ્રદાયક, મને બધી સિદ્ધિઓ આપો અને મારા સંકટને દૂર કરો. સંકષ્ટ હરમે દેવ ગ્રહણ અર્ઘ્ય નમોસ્તુતે. હે ભગવાન ગણેશજી, હું તમને અર્ઘ્ય પ્રદાન કરું છું, એનાથી મારા સંકટ દૂર થાય અને મને સર્વ પ્રકારની સિદ્ધિ પ્રાપ્ત થાય. આ ભગવાન ગણેશજીને અર્ઘ્ય આપવું હોય ત્યારે આ શ્લોક ફાવે તો બોલવાનું, નહીં તો ઓમ ગંગ ગણપતયે નમઃ અર્ઘ્યમ સમર્પયામી, ખાલી આટલું બોલશો તો પણ ચાલશે. ઓમ ગંગ ગણપતયે નમઃ અર્ઘ્યમ સમર્પયામી. સમર્પયામી કહેતા આપવું, અર્ઘ્ય એટલે અર્ઘ્ય આપવું. તો ભગવાન ગણેશજીને જે મેં કહ્યું તે પ્રમાણે અર્ઘ્ય આપવાથી શું થાય તો કે ઓમ ગણેશાય નમસ્ સર્વસિદ્ધિ પ્રદાયક સંકટ હરમે દેવ ગ્રહણ અર્ઘ્ય નમસ્તુ. એનાથી સંકટ મુક્તિ અને સર્વસિદ્ધિની પ્રાપ્તિ થાય છે. બીજું અર્ઘ્ય જે આપણે આપીએ છીએ એ ચતુર્થી માતાને, અને ચતુર્થી માતામાં એવું લખ્યું છે કે તિથિ તિથિના મુત્તમે દેવી તિથિના મુત્તમે દેવી ગણેશ પ્રિય વલ્લભે સર્વ સંકટનાથા નાશાય ગૃહણ અર્ઘ્ય નમસ્તુતે. હે ચતુર્થી તિથિ, તમે દરેક તિથિઓની માતા છો, ગણેશજીને બહુ પ્રિય છો અને તમારોને તમને અર્ઘ્ય આપવાથી સર્વ સંકટોમાંથી મુક્તિ મળે છે. સંકટ એટલે જે આવતી તકલીફોમાંથી મુક્તિ મળે છે. તો અહીંયા એવો ભાવ છે. તો આપણે બીજું અર્ઘ્ય ચતુર્થી માતાને આપવાનું, જેમાં ચમચીમાં જેમાં કહ્યું તે પ્રમાણે પાણી, કંકુ, ચોખા, ફૂલ પધરાઈ અને ઓમ ચતુર્થીય નમઃ. અહીંયા જો નાનો મંત્ર છે, ઓમ ચતુર્થીય નમઃ અર્ઘ્યમ સમર્પયામિ બોલીને ભગવાનની મતલબ ચતુર્થી માતાની જે પૂજા કરી એની ઉપર ખાલી થોડું પાણી ચડાવવાનું. ઓમ ચતુર્થીય નમઃ અર્ઘ્યમ સમર્પયામિ. ત્રીજું અર્ઘ્ય ચંદ્રને અર્પણ થાય. ચંદ્રને અર્ઘ્યમાં તમે જે કલશની અંદર કંકુ, ચોખા, ફૂલ અને એમાં ચંદ્રદેવને પ્રિય છે દૂધ, એટલે એક ચમચી દૂધ થોડી વધારે નાખવાનું. અને ચંદ્રદેવનો જ્યારે ચંદ્રોદય થાય ત્યારે તમારે અર્ઘ્ય પ્રદાન કરવાનું. હવે ઘણા લોકો પ્રશ્ન કરે છે કે શાસ્ત્રીજી ચંદ્રોદયનો ટાઈમ તો કહો, કેટલા વાગે ચંદ્રોદય થાય છે? તો ચંદ્રોદયનો જે સમય છે રાતના નવ વાગ્યે સત્તર મિનિટે, રાત્રે નવ વાગ્યે સત્તર મિનિટે ભગવાન ચંદ્રદેવને અર્ઘ્ય પ્રદાન કરવાનું છે. તો આ રાતના નવ વાગ્યે સત્તર મિનિટનો ટાઈમ અંગારકી ચોથ આજે જે છે, તો આજે રાત્રે રાત્રે નવ ને સત્તર મિનિટે ચંદ્રોદય સમયે તમે અર્ઘ્ય પ્રદાન કરી શકશો. હવે ચંદ્રદેવને અર્ઘ્ય પ્રદાન કરીએ છીએ તો શાસ્ત્ર એવું કહે છે કે ગગનાર્ણવ માણિક્યમ ચંદ્ર દ્રાક્ષાયણી પતે ગૃહાન અર્ઘ્યર્મયા દત્તમ ગણેશ પ્રતિરૂપક. કે હે ભગવાન ચંદ્રદેવ, તમે જેમ સમુદ્રમાંથી ઉત્પન્ન થયા હતા અને દ્રાક્ષ દક્ષ પ્રજાપતિની જે કન્યા રોહિણી, જેની સાથે તમારા લગ્ન થયા હતા, રોહિણીના તમે બહુ પ્રિય છો, તો એવા ચંદ્રદેવ હું તમને અર્ઘ્ય પ્રદાન કરું છું. અને ચંદ્રદેવને અર્ઘ્ય પ્રદાન કરવાથી મનુષ્યના જીવનમાં શીતળતા અને શાંતિની પ્રાપ્તિ થાય છે. હવે રહી વાત, ચંદ્રદેવને અર્ઘ્ય પ્રદાન કરો છો ત્યારે બોલવાનું ઓમ સોમાય નમઃ અથવા ઓમ ચંદ્રાય નમઃ બોલવાનું. બંનેમાંથી એક બોલી શકાય, ઓમ સોમાય નમઃ અથવા ઓમ ચંદ્રાય નમઃ. પછી બોલવાનું અર્ઘ્યમ સમર્પયામી, અર્ઘ્યમ સમર્પયામી. અર્ઘ્ય હું હે ચંદ્રદેવ હું તમને અર્પણ કરું છું. આ ચંદ્રદેવને અર્ઘ્યની વાત. બીજા નંબરની વસ્તુ, હવે જે ભક્તો અંગારકી ચોથનું વ્રત કરતા હોય એ લોકો માટે એક વિશેષ ઉપાય કહી દઉં છું કે ઘણા લોકો કહેતા હોય કે શાસ્ત્રી જીવનની અંદર લોકો અમને બહુ માન નથી આપતા, અમને ગણતા નથી, અમારાથી પ્રભાવિત નથી થતા. તો પદ્મપુરાણની અંદર ભગવાન ગણેશજીના બાર નામ એવા છે. આમ તો ગણેશજીના બાર નામ ઘણા બધા છે, પણ આ પદ્મપુરાણના જે બાર નામ છે તે બાર નામ ભગવાન ગણેશજીને અંગારકી ચતુર્થીના દિવસે એટલે કે આજે ભગવાનને સંભળાવવામાં આવે છે અથવા દરેક નામની એક એક માલા કરવામાં આવે છે, એટલે બાર મંત્રની બાર માલા કરવામાં આવે છે, તો અંગારકી ચતુર્થીના વ્રતના પ્રભાવથી તે વ્યક્તિના જીવનમાં એની માન પ્રતિષ્ઠા એની વધે છે, એનો પ્રભાવ પડે છે, જ્યાં જાય છે લોકો એની વેલ્યુ કરે છે. તો એ બાર નામ કયા છે પદ્મપુરાણ અનુસાર? તો એ બાર નામ આપ લખી લેજો, જે આજે તમે એની માળા કરજો. પહેલું નામ છે ઓમ ગંગણપતયે નમઃ. બીજું નામ ઓમ વિઘ્નરાજાય નમઃ. ત્રીજું નામ ઓમ લંબતુંડાય નમઃ. ચોથું નામ ઓમ ગજાનનાય નમઃ. પાંચમું નામ ઓમ દ્વૈમાતુરાય નમઃ. છઠ્ઠું નામ ઓમ હેરંબાય નમઃ. સાતમું નામ ઓમ એકદંતાય નમઃ. અષ્ટમ કહેતા આઠમું નામ ઓમ ગણાધીપાય નમઃ. ગણેશજીનું નવમું નામ ઓમ વિનાયકાય નમઃ. દસમું નામ ઓમ ચારુકર્ણાય નમઃ. ચારુકર્ણાય નમઃ ભગવાન ગણેશજીનું અગિયારમું નામ ઓમ પશુપાલાય નમઃ. અને દ્વાદશ કહેતા બારમું નામ ઓમ ભવાત્મકાય નમઃ. તો આ હતા ભગવાન ગણેશજીના બાર ચમત્કારી નામ, જે બાર નામનું પ્રમાણ પદ્મપુરાણમાં આપેલું છે. અને જે વ્યક્તિ આ બાર નામ ભગવાનના બોલે છે અથવા એની માલા કરે છે તો એનાથી એ વ્યક્તિનું આકર્ષણ, આકર્ષણ મતલબ કે એ વ્યક્તિની પ્રભાવ વધે છે લોકોમાં, બોલી જે કંઈ બોલે તો એનો પ્રભાવ વધે છે, લોકો એની વેલ્યુ કરે છે. તો આ સંકટ ચતુર્થીને લઈને આજે ભગવાન ગણેશજી, ચતુર્થી માતા અને ચંદ્રદેવની ઉપાયો કહ્યો છે. અને સાથે સાથે આ વ્રત કરવાથી શ્રાવણ માસમાં આ અંગારકી ચતુર્થી આવે છે, એટલે શિવજીની કૃપા તો આપણને ઓલરેડી શ્રાવણ મહિનો છે ને એમાં ચતુર્થી, એટલે શિવના પણ આશીર્વાદ આપણને પ્રાપ્ત થતા હોય છે. તો દર્શક મિત્રો, આજે સરસ મજાનું મેં તમને અંગારકી ચોથનો મહિમા કહ્યો છે અને આગળ પણ તમને નાગપાંચમ, રાધન છઠ, શીતળા સાતમને લઈને પણ શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું તમને આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. તમે મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.
ભક્તિ સંદેશમાં આગળ પણ ઈશ્વરીય તત્વને પ્રાપ્ત કરવાના પ્રયત્નો કરતા જ રહીશું અને સાથે જ આજની સુંદર વાત પણ જાણીશું. આપ જોતા રહો Bhakti Sandesh.